સુરતના પાંડેસરામાં વધુ એક યુવતીનો મોબાઈલના લતના લીધે આપઘાત શિવનગરમાં રહેતી અઢાર વર્ષીય યુવતીએ કર્યો આપઘાત મોબાઈલ ફોન ચલાવવા બાબતે પિતાએ ઠપકો આપ્યો હતો યુવતીને તો મોબાઈલમાં વધુ સુકામ વ્યસ્ત રહે છે જમવામાં વધુ મીઠું નાખી દીધું હતું આ વાતને લઈને યુવતીને લાગી જતા ઘરમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન દિનેશ વાઘેલા मेरा नाम हर्ष चांद है कल तो हम लोग गए थे तब तक तो उसने आत्महत्या कर ली थी तो उसका सत्रह प्लस अठारह की जैसा लग रही है क्या नाम है दीपा पे विश्व पंडेसरा श्रीनगर में रहते थे क्या हुआ जैसा, क्या था बस उसका पापा ने थोड़ा खिजवाया नमक ज्यादा हो गया था सब्जी में थोड़ा मोबाइल में व्यस्त रहती थी नमक जैसा कर दिया इसके उसने आत्महत्या कर ली લોન ફોર ફોન પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક દરેક કંપની ના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ